વચ્ચે રાયોટિંગનો બનાવ બન્યો હતો. પોલીસે તેમાં તુરંત હાજર ત્યાં આગળ આવી કાર્યવાહી કરી ટોટલ 14 આરોપીઓને અટક કરેલા છે તથા બંને ટોળા વિરુદ્ધ 307, 143, 100 આઈપીસીની 143, 147, 148, 427, 504, 506(2), જીપી એક્ટ 135 હેઠળ ગુનો દાખલ કર્યો છે. બાકીના આરોપીઓને પકડવા માટેની તજવીજ ચાલુ રાખી છે તથા ઓલરેડી બંદોબસ્ત પૂરતી સંખ્યામાં 100 પોલીસનો બંદોબસ્ત ઓલરેડી લગાવી દેવામાં આવેલો છે.
કેટલા લોકોને ઈજા થઈ
જી, ટોટલ જે છે ઈજા 4 વ્યક્તિઓને થયેલી છે, પથ્થરના કારણે ઈજા થયેલી છે. વાહનમાં 8 એક બાઇકને પડી જવાથી નુકસાન થયેલું છે. એ સિવાય બીજું કોઈ જે મીડિયામાં છે દુકાનને કોઈ નુકસાન થયેલું નથી. પોલીસ ત્યાં આગળ હતી પીસીઆર 1 અને પાછળથી બીજો ફોર્સ આવી ગયો હતો, તરત કંટ્રોલમાં લઈ લેવામાં આવ્યો.
ફોર વ્હીલ કારોમાં પણ તોડફોડ થઈ છે.
અત્યારે તપાસ ચાલે છે, જે આવશે તમને ઇન્ફોર્મ કરતા રહીશું.
સર, આ સમુદાય.